ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હાજી,
હાલો, હા, વિનુભાઈ બોલું બોટાદથી.
વિનુભાઈ બોટાદથી.
હા,
બોલો ને વિનુભાઈ.
આપણે ભાઈ માટે એવું યોગ્ય પાત્ર ગોતવાનું છે.
અચ્છા, તમારા ભાઈ માટે.
હા.
બરાબર. શું નામ છે ભાઈનું?
હિતેશ
હિતેશભાઈ
અરજણભાઈ મેર.
અરજણભાઈ મેર.
મેર. હમ.
એટલે મેર એટલે કયા સમાજમાં આવે?
તળપદા કોળી, તળપદા કોળી પટેલ.
અચ્છા અચ્છા, તળપદા કોળી સમાજ.
હમ.
એક મેર જ્ઞાતિ પણ છે ને, મેર?
હા, એટલે મેર જ્ઞાતિ જ છે.
હા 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 હા, અચ્છા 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 અચ્છા, એવી રીતે છે.
પોરબંદર સાઈડ છે. અમે ધંધુકિયા મેર. હમ. હમ.
બરોબર છે. આપણું ગામનું નામ શું કીધું?
બોટાદ.
પ્રોપર બોટાદ.
હા, બોટાદ.
આપણે જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો, જિલ્લો, ગામ બધું બોટાદ.
અચ્છા, બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
38 વર્ષ.
અચ્છા અચ્છા અચ્છા, 38 વર્ષ. તો 38 વર્ષ છે, તો ભાઈના સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે?
હા, લગ્ન થયેલા હતા, પણ થોડુંક માનસિક બીમારી હતી એના પત્નીને,
હા હા.
એના હિસાબે છૂટું કરી નાખ્યું છે.
અચ્છા, એટલે કઈ ટાઈપની બીમારી માનસિક એટલે?
એટલે આમ એનું મગજ થોડુંક એવું હતું કે જવું એટલે જવું, કોઈ પણ વસ્તુ લેવી એટલે લેવી.
અચ્છા અચ્છા, જીદીલું માઇન્ડ.
હા, જીદલું માઇન્ડ હતું.
સમજાઈ ગયું. એટલે ગમે રીતની જીદ કરે એટલે એ પૂરી કરવી જ પડે.
હમ હમ.
સમજાઈ ગયું, નકર ઘર હરખું ન હાલે.
ના ચાલે, હા.
બરાબર છે. એટલે કેટલો સમય ભાઈને ઘર સંસાર ચાલ્યો હશે?
3 વર્ષ.
અચ્છા, 3 વર્ષ ઘર સંસાર ચાલ્યો.
હમ.
બરાબર છે. તો કઈ બાળકો હતા?
ના ના.
અચ્છા, કઈ બાળકો નહોતા.
હમ. ના ના.
બરાબર છે. ભાઈ વ્યવસાય શું કરે છે?
અત્યારે હીરામાં કામ કરે છે.
એમ.
હીરા ઘસવાનું.
અચ્છા, હીરા ઘસે છે.
હમ.
હમ હમ. બરાબર છે. કેટલું પગાર ધોરણ કેટલું છે ભાઈનું?
12,000 રૂપિયા મહિને, 10-12 હજારનું કામ થાય.
અચ્છા, 12,000નું કામ કરે છે.
હમ.
બરાબર. તમે શું એને થાવ છો?
ભાઈ, મારો નાનો નાનો ભાઈ.
એટલે સગા ભાઈ.
હા, નાનો ભાઈ.
તમે એના મોટા ભાઈ, સગા મોટા ભાઈ.
હા હા.
બરાબર છે. તમારું નામ શું છે?
વિનુભાઈ મેર.
અચ્છા, વિનુભાઈ મેર, મોટા ભાઈ.
હમ.
પછી આપણે આજે ઓડિયો અત્યારે મૂકીએ તો પછી ભાઈની પરમિશન તમે લીધી છે ઓડિયો મૂકવા માટે?
હા હા હા.
એમ.
હમ.
હા હા હા, બરોબર છે. પછી ફેમિલીમાં કોણ કોણ ભાઈને, તમે કેટલા ભાઈઓ અને કેટલા બહેનો તમે?
બે ભાઈ અને બે બેન.
અચ્છા અચ્છા અચ્છા, બે બહેનો અને મમ્મી પપ્પા?
અને મમ્મી. પપ્પા એક્સપાયર થઈ ગયા.
ઓહો, કેટલો ટાઈમ થઈ ગયો છે પપ્પાને?
પપ્પાને 2010માં એક્સપાયર થઈ ગયા, બ્લડ કેન્સર હતું.
ઓહો ઓહો ઓહો, એવું છે, એવું છે.
હમ.
બરાબર બરાબર. બીજું તમારે જમીન કે એવું કાંઈ?
હા, જમીન ગામડે છે 7-8 વીઘા.
હમ હમ. અચ્છા, બરાબર છે. તમે શું કામ કરો છો?
હું અત્યારે બસ એક્ઝામની તૈયારી જ કરું છું, પરંતુ I think મારે રેલવેનો કેસ જીતી ગયો એવું ફાઇનલ જ છે.
એમ, એટલે તમારે
હા, રેલવેમાં એક્ઝામ આપેલી હતી 2019માં.
એમ.
એમાં થોડુંક રેલવેવાળાએ બાંધછોડ કરેલી હતી, પણ એડવોકેટની થોડીક મારી ઉપર ઈચ્છા સારી હતી, તો પછી કેસ થયો. તો હમણાં 20 એટલે 28 જુલાઈએ એનું ઓલું છે સુનાવણી.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. એટલે તમને એવી આશા છે કે તમે કેસ જીતી જશો.
ના ના, આશા નહીં સાહેબ, કન્ફર્મ જ છે.
એમ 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 એમ.
વોર્નિંગ આપી દીધેલી છે રેલવેએ. હા, રેલવેને વોર્નિંગ આપી દીધેલી છે કોર્ટે કે 28 તારીખ સુધીમાં હાજર થવાનું રહેશે, અને જો તમે નહીં હાજર થાવ તો આ કોર્ટનો આદેશ માન્ય ગણવામાં આવશે.
વાહ વાહ વાહ. જી જી જી. <laughs> વાહ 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 ભાઈ વાહ, બરોબર છે.
હમ હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે મકાન છે, માલિકીનું છે બોટાદની અંદર?
આ એ ભાઈના નામનું જ છે.
એમ, ભાઈનું જ છે મકાન, બરાબર છે.
હા. હમ.
એ કેટલા રૂમ વાળું છે?
બે રૂમ એ વાંસળી ઉતારશે અને બે આમ બંગલા ટાઈપના છે.
એમ, વાહ વાહ, મોટું મકાન છે.
હમ
બરાબર છે. પછી ભાઈ જે હીરા ઘસે છે તો બહાર ક્યાંય છે કે બોટાદની અંદર જ છે ઘંટી?
હમ. ના, આ અમારા જે વિસ્તારમાં જ બેસે છે. બહાર બેસે મેળ ના આવે, કારણ કે ઘરે કોઈ મહેમાન આવ્યું કે ગામમાં જવાનું, આ છે તે છે, મમ્મીને તકલીફ થાય એના હિસાબે.
એમ તમારે. અચ્છા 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 અચ્છા. હા હા, બરોબર છે, બરોબર છે. સમજાઈ ગયું. પછી આપણે જે ઓડિયોની અંદર જે નંબર નાખવાનો છે એ કયો, આ જ નંબર નાખવો છે?
આ જ નંબર નાખો, આ જ તે.
આ વોટ્સએપ નંબર છે આ?
હા, વોટ્સએપ નંબર જ છે.
બરોબર છે. બોલો જે નંબર આ.
81
કોઈ વાંધો નહીં, હું બોલું છું.
એક, એટલે ના, હું ઇંગ્લિશમાં બોલતો હતો. 81
કાંઈ વાંધો નહીં, ઇંગ્લિશમાં બોલો.
81 40
81 81 40
44
44 55
55 93.
93.
હમ
Okay okay, આ નંબર આપણે નાખવાનો છે.
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું.
બેનના મેરેજ થઈ ગયા છે બંનેના.
અચ્છા, બંને બેનો પરણી ગયા છે. તો તમારા મેરેજ થયા?
હમ. ના, મારે નથી કરવાના હમણે.
એવું છે?
હા,
એવું કેમ?
કારણ કે મારે જોબ મળે પછી જ કરવાના છે.
<laughs> એવું છે, જોબ મળે પછી જ કરશો.
હા હા હા. અને મમ્મીને ગવર્મેન્ટ પેન્શન આવે છે.
સરસ. એમ, તો પપ્પા કઈ જોબ કરતા?
હમ. હા, ગવર્મેન્ટ હતા રેલવેમાં.
એમ, એ પણ રેલવેમાં હતા?
હમ
વાહ વાહ, તમે તો પણ બધા નોકરીથી જ સંકળાયેલા છો બધા.
હમ હમ
<laughs> વાહ વાહ વાહ.
હમ.
મમ્મીની એજ કેટલી છે?
મમ્મીની એજ છે 67 68.
એમ, બરાબર છે.
હમ.
તો અત્યારે રસોઈ પાણી કોણ મમ્મી જ કરતા હશે ને?
બધું જ એ કરી શકે હજી અત્યારે હાલમાં.
હે, હાલતા ચાલતા કમ્પ્લીટ.
હા. બધું રેડી.
વાહ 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 વાહ, બહુ સારી વાત છે. પછી આ જે જમીન છે તો તમે કોઈને વાવવા આપી દો છો કે કોઈ કોણ ખેતી કરે છે?
હા, અમે બે બે વર્ષે વારો છે, વેચી દઈએ. એટલે જે વારો આવે ને એ પ્રમાણે વાવીએ છીએ.
સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે. એટલે તમારે ભાઈઓ, મતલબ કે પપ્પાના ભાઈઓ ભાગે હશે ને?
હા, આ ભાઈ ભાગે, એટલે બે બે વર્ષના બધાના વારા છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે 8 વીઘા જમીન છે, એમાં તમારા પપ્પાને કેટલા ભાઈઓ?
હમ. પાંચ પાંચ ભાઈ.
અચ્છા અચ્છા અચ્છા. તો 5 વર્ષે વારો આવતો હશે ને, એવું થતું?
5 વર્ષે, 10 વર્ષે વારો આવે.
10 વર્ષે વારો આવે એવું થાય ને?
હા, 10 વર્ષે.
અચ્છા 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 અચ્છા, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી ભાઈને કાંઈ શરીરમાં કાંઈ ખામી?
કોઈ વસ્તુ નહીં.
એમ, બધું ઓકે જ છે.
રેડી.
બરાબર છે, બરાબર છે. પછી આજે 3 વર્ષ ભાઈને ઘર સંસાર ચાલ્યો ભાઈના, પછી આમ કે છૂટાછેડા પરમેનન્ટ થઈ ગયા છે કે કાંઈ એવું વાંધા?
હમ. હા, એ બધું છે, 500 ના સ્ટેમ્પ ઉપર લખેલું.
એમ, 500ના સ્ટેમ્પ ઉપર બધું લખાણ કરાવી નાખ્યું છે.
હમ. હમ.
બરાબર છે. પછી આજે છૂટું થયું તો એમાં ઈ લોકો તરફથી હતું છૂટું કરવાનું કે આપણા તરફથી હતું?
અમારા તરફથી વધારે હતું.
એમ, હા હા હા.
હા, એમને તો મોકલવું હતું, પણ અમારે કારણ કે પાંચ મહેમાન આવ્યા હોય તો સાચવી શકે એવું નતું.
એ તો આમ કે રસોઈ પાણી ન કરતા, કામ ન કરતા એવું?
હા, અમારા બેન આવ્યા હોય તો એ ન બોલાવે ને પછી ક્યાં વાંધો.
અચ્છા અચ્છા અચ્છા. એટલે જીદીલો સ્વભાવ, કાંઈક એની મનની અંદર એમ થઈ જાય એટલે પછી બોલાવાનું પણ બંધ કરી દે.
હમ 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 હમ. હા, એટલે માનસિક થોડીક બીમારી હતી જ.
ઓહો હો હો હો, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ કારણથી આપણે છૂટું કરી દેવું પડ્યું.
હમ હમ.
બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, ભાઈને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા. હમ. હા, અને બીજા નંબરમાં કે હું તમને કહું કે કોઈ દીકરી સાથે દીકરી હશે તો પણ ચાલશે, નાની દીકરી હશે તો, બરાબર.
જી. એમ, એની સાથે કોઈ દીકરી હશે તો પણ ચાલશે.
હા, એસસી એસટી સિવાય, બરાબર. એસસી એસટીમાં એકમાં નહીં સર.
બરાબર છે, એસસી એસટી સિવાય.
હા હા, બરાબર.
બરાબર છે, બરાબર છે.
ગરીબ હાવ નિરાધાર હોય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર.
જી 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 જી. કોઈ વાંધો નહીં. ભાઈનો મને એક ફોટો મોકલી દેજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા. હમ હમ
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હમ. હા હા
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે?
હા, એ તો મને ખ્યાલ છે, હું સાંભળતો હોય છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું.
બરાબર. Okay okay sir, thank you.
હાજી હાજી હાજી, welcome welcome. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.